રાજકોટ તો ભાઈ તંત્રના પાપે ખાડા નગરી બની રહ્યું છે. આવો અમે નહીં, રાજકોટવાસીઓ જ કહી રહ્યા છે. અરે સખત રોષે ભરાયા છે અધિકારીઓના અણઘડ વહીવટના કારણે. એક તો વરસાદમાં રાજકોટના રસ્તાઓ નદી બની જાય છે, પાણી જલ્દી ઓસરતું નથી અને ખાડા માથાનો ના ના કમરનો દુખાવો બની ગયા છે. વરસાદી પાણી ભરાયા હોય તો ખાડા દેખાય નહીં, પડી જાય છે નગરજનો ખાડામાં, અકસ્માતનો ભોગ બની જાય છે. હવે શું તમારા પાપે અમારે ઘરની બહાર નહીં નીકળવાનું? એ સવાલ કરી રહ્યા છે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓને. વીટીવી ન્યૂઝે પણ ખાડાનગરી રાજકોટમાં મેજર ટેપથી ખાડાઓ માપ્યા. જો કેવા દ્રશ્યો અમારા કેમેરામાં કેદ થયા છે.
અહીંયા ખાડામાં જો ત્રણ વાર પડી ગયું ભાઈ.
પાણી ભરે ને તો ઘરમાં આવી જાય છે. બધાને કઈ છે, હા કરે છે, કોઈ આવતું નથી.
આમાં કદડામાં જાવું ક્યાં, લપસી જાય પગ.
સાહેબો, અમે ખાડામાં પડી જઈએ છીએ. સાહેબો, તમે આ રસ્તેથી પસાર નથી થતા? સાહેબો, અમારે ઘરની બહાર નહીં નીકળવાનું? આ વ્યથા છે રંગીલા રાજકોટના લોકોની, જે રંગીલું રાજકોટ બની ગયું છે ખાડા નગરી. અને રાજકોટને ખાડા નગરી બનાવવાની સંપૂર્ણ ક્રેડિટ જાય છે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશોને, જેમની પાસે એવી અણઆવડત છે ને કે રસ્તો ગમે તેટલો સારો બનાવડાવી દે, તૂટી જ જાય અથવા તો અધૂરો મુકાઈ જાય. વીટીવી ન્યૂઝની ટીમ મેજર ટેપ લઈને રાજકોટના એ રસ્તાઓ પર પહોંચી જ્યાં ખાડાઓનું સામ્રાજ્ય સ્થપાઈ ગયું છે. કેટલી કફોડી સ્થિતિમાં મુકાયું છે રંગીલું રાજકોટ એ અમારા રિયાલિટી ચેકમાં સામે આવી ગયું છે. જોવો દ્રશ્યો, મેજર ટેપ લઈને સ્થાનિકો પણ ખાડાની માપણી કરી રહ્યા છે. જંકશન વિસ્તારના પરસાણા નગરમાં ખાડા અને કીચડને કારણે લોકોને પડી જવાનો ડર લાગે છે. સાંભળો શું કહે છે.
હાલત બહુ ખરાબ છે. અમે બધા રોજ એક ના એક જણું પડે છે, સવાર, સાંજ, બપોર. તંત્રને અમારે એટલી માંગણી છે, અહીંનું કાંઈ રસ્તો કાઢો. અહીંથી બધા આવે જાય છે, બધાને ખ્યાલ તો હશે ને કે અહીંનો રસ્તો ખરાબ છે. થોડુંક તો ધ્યાન દો ને. પ્રજા પડે, અમે કોને કહેવા જઈએ? અને
તકલીફ છે, ખાડા છે, એમાં મચ્છર છે, પછી બધાને ઝાડા ઉલટી થાય છે. અમે જ્યારે આ રોડ બનતો હતો ને તો સાહેબને કીધું હતું પાણીનો જાય, આ રોડનો રસ્તો કરી દેજો. હા હા કરે છે, કોઈ આવ્યું નથી. શેરીમાં પાણી આવી ગયું હતું, વિડીયો મોકલો તો ચાલુ વરસાદમાં ઘરમાં પાણી આવી ગયું, કોઈ આવી છે કરીને કોઈ આવતું નથી.
બાળકો અને વડીલોને સૌથી વધુ હેરાન કરી રહ્યા છે આ ખાડાઓ. તંત્રના પાપે મંદિરે જઈને ઈશ્વરને પૂજવાનું બંધ કરવું પડ્યું છે વડીલોને.
કાલે છે ને ત્રણ દિવસ આજે ઝાડા ઉલટી બહુ થઈ ગઈ છે ને અહીંયા ખાડામાં જો ત્રણ વાર પડી ગઈ હું ભાઈ. અરે કઈ કરો, એમ ન કરો. માના છોકરા નાના નાના છોકરા છે અહીંયા, અમારે અમારી ઉંમર નથી એટલી, અહીંયા જગ્યા નથી આવવાની જવાની, ખાડાના પાણી એ બધોય છે. આ એક્સિડન્ટ બી બહુ થઈ ગયા છે. જો અમારો છોકરો પડી ગયો તો અહીંયા.
બહુ જ હેરાનગતિ થાય. આમાં એકવાર તો હું પડી ગઈ. આ મંદિરે જવું હોય તો વિચાર કરવા, આમાં કદડામાં જવું ક્યાં, લપસી જાય પગ. આ જેદુનું આ ખોઈદું ને તેદુની મંદિરે નથી જાતી, નકર દરરોજ મંદિરે જાતી. આ આવડા આવડા ખાડા કર્યા, આમાં પડે તો ઉભા કોણ કરે? એ તો આ કરી ગયા હતા કેટલા ટાઈમે, મહિને આ પાણા ને બધું, આ મેટલ ને બધું નાખી ગયા હતા. હવે પાછો રોડ તો કરતા જ નથી.
સ્થાનિકોનું કહેવું છે કે રસ્તા પર ગાબડું પડી ગયાની ફરિયાદ કરતા કહેવાતા જવાબદારો માત્ર કપચી, માટી અને પથ્થર નાખીને સંતોષ માની લે છે. જો કે ફરી વરસાદ આવતા જ રસ્તાના પહેલા જેવા જ હાલ થઈ જાય છે. આ ખાડા રાજના કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે વારંવાર. સવાલ એ થાય છે કે શું કોઈનો જીવ જશે પછી જ અધિકારીઓ જાગશે? સાહેબો, માત્ર કપચી, માટી, પથ્થર નાખીને સંતોષ કેમ માનો છો? સાહેબો, તમારા પાપે વડીલો પડી જાય, સારવારનો ખર્ચ તમે આપશો? વારંવાર રજૂઆત છતાં કેમ અધિકારીઓ સાંભળતા નથી? ખાડાઓના સામ્રાજ્ય ઉપરથી સાહેબો પસાર નથી થતા? પ્રજાના પૈસાનું આવું પાણી કરવાનો હક કોણે આપ્યો? રંગીલા રાજકોટને ખાડા નગરી બનાવવામાં કોણ જવાબદાર? રંગીલા રાજકોટના રસ્તા એટલા વખણાય છે ને કે ન પૂછો વાત. એવા સ્માર્ટ રસ્તાઓ છે ને કે કપચી, માટી, પથ્થર નાખી બની ગયા રસ્તા, અને પછી મેઘરાજા વરસે એટલે રાજ કરે ખાડાઓ, જેમાં પડે રાજકોટવાસીઓ. હવે શું કરે? મત આપ્યાનું પરિણામ જ ભોગવી રહ્યા છે તેઓ. Bhavesh Sondarva, V T V news, Rajkot. Gujarat.